ગોત્રી જી એમ ઇ આર એસ હોસ્પિટલમાં ગંભીર છબરડો બહાર આવ્યો. ગોત્રી જી એમ ઇ આર એસ હોસ્પિટલમાં દર્દીને એક્સપાયરી ડેટવાળો બોલ ચડાવી દેવાયો. જીએમઈઆરએસ ગોત્રી હોસ્પિટલ તથા એસએસજી હોસ્પિટલ જાણે વિવાદોનો પર્યાય બની છે. શહેરના ગોત્રી જી એમ ઇ આર એસ હોસ્પિટલ તથા મધ્ય ગુજરાતની સૌથી મોટી વડોદરાની એસએસજી હોસ્પિટલમાં અવારનવાર દર્દીઓની સારવાર, સુવિધાઓ અને સુરક્ષા મુદ્દે વિવાદોમાં ઘેરાયેલી જોવા મળે છે. ત્યારે શનિવારે ગોત્રી જી એમ ઇ આર એસ હોસ્પિટલમાં એક ગંભીર છબરડો સામે આવ્યો હતો, જેમાં પેટના ઇન્ફેક્શન માટે સારવાર અર્થે દાખલ દર્દીને હાજર તબીબ અને સ્ટાફ દ્વારા એક્સપાયરી ડેટવાળો બોટલ ચડાવી દેતા ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓની નિઃશુલ્ક સારવાર મળી રહે તે માટે સરકારી અને સરકાર હસ્તકની હોસ્પિટલમાં મેડિકલ સાધનો, દવાઓ સહિતની મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ કરાવાતી હોય છે, પરંતુ હોસ્પિટલ પ્રશાસનની લાપરવાહીને કારણે ઘણીવાર દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવે છે. ઘણીવાર દર્દીઓના જીવન સાથે રમત રમાતી હોય છે. શહેરમાં આવેલી જી એમ ઇ આર એસ હોસ્પિટલ ગોત્રી તથા મધ્ય ગુજરાતની સૌથી મોટી વડોદરાની એસએસજી હોસ્પિટલ અવારનવાર સારવાર, સુવિધાઓ, સુરક્ષાના મામલે વિવાદોમાં ઘેરાયેલી હોય છે. અત્રે ઉલ્લેખનીય છે કે અવારનવાર સરકારી હોસ્પિટલમાં સારવાર, સુવિધાઓ, સુરક્ષાના છબરડાઓને કારણે દર્દીઓ સરકારી હોસ્પિટલમાં સારવાર લેવાનું ટાળતા હોય છે, પરંતુ જેઓની આર્થિક સ્થિતિ ખૂબ નબળી છે, જેઓ ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ શકવા સક્ષમ નથી, તેવા મજબૂર દર્દીઓ આ સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા હોય ત્યારે તેઓનું જીવન જાણે સસ્તું ન હોય તે રીતે તે દર્દીઓ સાથે વર્તન કરાતું હોય છે અથવા આવા અખતરા કરાય છે. સરકાર તથા પ્રશાસન દ્વારા આવી ગંભીર બેદરકારી દાખવનાર ફરજ પરના તબીબ અને સ્ટાફ સામે સખત કાર્યવાહી હાથ ધરવી જોઈએ, તેમજ આવા તબીબની તબીબી પ્રેક્ટિસ રદ કરવી જોઈએ. સાથે જ હોસ્પિટલના એમઆરઓ, સ્ટોર ઇન્ચાર્જ સામે પણ સખત પગલાં લેવા જોઈએ.